ઈસનપુર, નારોલ તથા અસલાલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોટરસાયકલ ચોરીના કુલ અઢાર અનડિટેક્ટ ગુનાઓનો ભેદ ઉકેલીને આરોપીને મુદ્દામાલ સાથે પકડી કાયદેસરની કાર્યવાહી કરતી ઇસનપુર પોલીસ સ્ટેશન સર્વેલન્સ સ્કોડ team. કૌભાંડમાં સંડોવણી ન હોવાની પોલીસની દલીલ. માલિક કાર્તિક પટેલ, ડિરેક્ટર સંજય પટોલિયા, રાજશ્રીબેન કોઠારીને પોલીસની ક્લીન ચીટ. જાનથી મારી નાખવાની ધમકી. વડોદરાના સાવલીમાં માનસિક વિકૃત યુવાને સગીરનું અપહરણ કરી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું. ગટરનું ઢાંકણું માથે પડતા માસૂમનું મોત. સુરતના ડિંડોલી વિસ્તારમાં ઘર પાસે રમી રહેલી પાંચ વર્ષીય બાળકી મહાનગરપાલિકાની બેદરકારીનો ભોગ બની. આડેધડ ખડકી દેવાયેલા ઢાંકણને કારણે અકસ્માત. ભૂલકા મેળો. નડિયાદ ખાતે આઈસીડીએસ વિભાગ દ્વારા ગમ્મત સાથે જ્ઞાન આપવા હેતુ ભૂલકા મેળો યોજાયો. વિવિધ ક્રાંતિકારી પાત્રોની વેશભૂષાઓ રજૂ કરાઈ. ગુજરાતમાં ઠંડીનું જોર ફરી વધશે. ડાંગ અને વડોદરામાં ફૂલ ગુલાબી ઠંડીનો ચમકારો. ગુજરાતનું લઘુત્તમ તાપમાન હજુ ઘટવાની હવામાનની આગાહી.